તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમદાવાદમાં આજે ભગવાન જગન્નાથની એકસો ને અડતાલીસમી રથયાત્રા નીકળી રહી છે, ત્યારે મિત્રો હજારો ભક્તો આ રથયાત્રામાં જોડાયા છે. તો મિત્રો, આ દરમિયાન એક હાથી બેકાબૂ બન્યો હતો અને મિત્રો, જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, માત્ર બે ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. પરંતુ મિત્રો, આમાં એક મોટી દુર્ઘટના થતાં થતાં રહી ગઈ છે. મિત્રો, આના વીડિયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે બે ત્રણ હાથી છે તે બેકાબૂ બન્યા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર કે આ ડીજેના કારણે આ હાથી છે તે બેકાબૂ બન્યા હતા. જોકે મિત્રો, ત્યાર પછી હાથીને કાબૂમાં લેવામાં આવ્યા હતા. જોકે મિત્રો, આમાં કોઈ જાનહાનિ થઈ નથી, માત્ર બેથી ત્રણ લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી છે અને આ રથયાત્રા સંપૂર્ણપણે અત્યારે પૂર્ણ થઈ ગઈ છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.